તો જય માતાજી મિત્રો, જો અમનું કોમ થઈ ગયું છે. હાકર ભારે ઉભાર જોખણું માન્યું હતું તો જોખણું કરવા આવી ગયા છે. 15 દિવસથી ભાઈ ખોવાણા હતા તો 3 દિવસનું કીધું હતું પણ 5 કલાકમાં આવી ગયા હતા.
ખોલજો ખાલી.
વિડીયો આગળ શેર કરજો, પોતપોતાની કુળદેવીનું નામ લખજો. મંદિર છે, અંખી ઘર છે, આપણું ઘર છે, બધું માતાની દયા છે, માતાનો પ્રતાપ છે. જો બોલો અખત માત કી જય. દાબીને બોલો જોરથી, બોલો અખત માત કી જય. બહુ સરસ. મેલો હજી સરસ. વજન તો હશે અમનો. હા હા હા, વજન તો હશે. પેલો કોટવાની છે ને એ પેલો સીધો કરો, એકવાર પકડી રાખો મસ્ત. ધીરે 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 ઉભા રહેજો હો. લે રોહિત, કોઈ આવજો ને. તૂટે ના હો રોહિત, આમ પકડે બેટા મસ્ત બધે ફેર.
રોજ થાળ લેતા
દિનેશ. ના મેલો હવે હું નાખે નાખો. આખી પેટી નહીં આવે.
ઉપર નહીં આવે.
તો બીજો છે ને વજન મેલવો પડશે કોક.
કોક વજન મેલ દો ને એના બાર બાર કાઢી દે.
પછી
પથ્થર પેલો એકદમ નો ધડાનો મૂકી દો.
ધડાનો.
સાઈડમાં.
એ તો પાછા કાઢી દેવો આપણે એનો
ના ના, વજન થાય એટલે કમ્પ્લીટ ધડો આવે ને.
હા હા. એક આજુ બીજું ટેબુ છે.
ના બસ હવે નહીં મેલવાનું.
હા.
હવે ખાલી હમણાં આવી જાય.
તો બહુ નાખવું પડશે. નાખે જ. નાખે જ. બીજી છે એમાં ભરીને મેલશું. તો જય માતાજી મિત્રો, અમનો જોરદાર કોમ થઈ ગયું છે. 15 દિવસથી ગાયબ હતા, પછી એમને મોનતા મોની હતી કે 3 દિવસમાં આવી જાય તો હાકર ભારે ભારે અમે એમનું જોખણું કરશું ઝાબડિયા. પછી અખતમાનું મંદિર ખેરાલુ તાલુકામાં છે, તો કોઈ બી મોનતા મોનો અખતમાની તો ખેરાલુ કરી શકો છો. સિગોતરમાં કાળકામાનું મંદિર છે. તો જોરદાર કોમ થઈ ગયું છે. પોતપોતાની કુળદેવીનું નામ લખજો, એમના પરિવારને બધાને બોલાવી દો. વિડીયો આગળ વધારે ને વધારે શેર કરજો અને બધાનું આવું કોમ થાય ને કોઈના હંગાત આવો બનાવે ચમ ના પાડે, ચમ કે કોઈનું ઘરમાંથી માણસ જાય એટલે બહુ દુઃખ પડે. ચલો બે જોડો આવો.
લાવો તલવાર, આમ કરો. નારિયેળ લાવો રોડ. આ વજન મેલ દઈએ પાસ કરાવી.
વજન કરીને.
હા, વજન.
સાકર મૂકી દે ને થોડા.
પેલા બે પેલો ઘઉં.
ઘઉં નહીં મૂકો.
આ તમારે લાવી દો ને કોઈ.
કોઈને પરણાવવા નહીં જગશો?
એ મમ્મી આવતી.
હે?
જો મામી.
કોઈને પરણાવવા નહીં ગયેલા?
એ તો આવી જાય, આવી જાય.
આ તો એવી ખાલી ભરાવાની હોય.
હાથ એકદમ મસ્ત રાખો. તો જય માતાજી મિત્રો, જો જોખણું કરવા આવ્યા છે, કોમેન્ટ કરજો, વિડીયો આગળ શેર કરજો.
બધા વિડીયોમાં જય ખતમાં લખવાનું ભૂલતા નહીં. બધા મિત્રોના જય ખતમાં તો લખજો.
લાવો પેલી પેટી લાવો રે હમણાં હાડો આ કરી. તો જય માતાજી, જય માતાજી મિત્રો. જુઓ, 15 દિવસથી ભાઈ ગાયબ હતા, પછી મોનતા મોની 3 દિવસમાં આવી ગયો તો 5 કલાકમાં આવી જતા. તેમને હાકર ભારે ભારે જોખણું મોન્યું હતું. બોલો, કેટલા દિવસમાં હતા ગાયબ?
15 દિવસથી ગાયબ હતા.
હા.
અને આપણે માતાજીની શ્રદ્ધા પ્રમાણે એક આપણે મોનતા મોની કે ભાઈ માતાજી આ મોણો લાવે અને મોણાને બે ને તો આપણે માતાજીનું જોખણું કરશે.
બરાબર.
તો મોનીથી તો આપણે 3.5 દાડાની પણ 5 કલાકમાં આપણને
વાહ વાહ વાહ, બોલો મહાકાળી માત કી જય, અખત માતની જય. તો અમનું કોમ થઈ ગયું છે. કોઈ બી મોનતા મોનો અખત માની તો ખેરાલુ તાલુકા મંદિર છે, ઓય મહાકાળી માનું, શિગોતર માનું મંદિર છે. અને હાકર ભારે ભાર જોખવાના છે, બધી હાકર જ છે. તો હાકર લઈને આવ્યા છીએ. માતાજી બધા એમના સપના પૂરા કરે. જો આયા સુરતથી આયા છો હાલ? સુરતથી આયા છો. બોલો, તમારું શું કહેવું છે? કોઈ કહેવું છે? હંમેશા ખુશ રાખે માતાજી અને કોઈ વિઘન આવે નહીં. જેવા હાચવા એવા ને એવા હાચવે. બોલો અર્જુન.
બધાને જય માતાજી, જય શિકોતરમાં, જય ખતમાં. આજે સુરતથી મોનતા કરવા આવ્યા છે. આકાર બારોબાર એમને તોડવાના છે. જે 3.5 દિવસની મોનતા મોની, 3.5 દિવસની મોનતા મોની હતી, પણ 5 કલાકમાં એમનું કોમ થઈ ગયું છે. 15 દિવસથી લાપતા હતા, પણ 5 કલાકમાં મળી ગયા છે. તો બધાને જય માતાજી, જય ખતમાં. વિડીયો શેર કરજો, કોમેન્ટમાં જય ખતમાં લખજો. જય ખતમા.
તમે પણ આવી શ્રદ્ધા વિશ્વાસ રાખતા રહેજો, માતાજી બધાનું કોમ કરશે. અને મોનતા મોનો, ખેરાલુ મંદિર છે અખતમાનું, અને 2, 3, 4 વિડીયો કીધું જ છે.
તો બોલો, તમારું કોઈ કહેવું છે મહેમાન?
સારું કરજો મારા શીખવા તમારે કે.
સારું કરજો. બોલો, તમારા ભુવાજી?
કોઈ નહીં કેવું.
હે, બોલો દિનેશજી, તમારે? બસ તાર આવા ને આવા હાસવજેમાં અને હજી જોખણું કરશે, પછી હું વિડીયો બનાવીશ, વિડીયો આગળ શેર કરજો.